ભાવનગરમાં બીએમ હાઈસ્કૂલમાં ભારતીય સંસ્કૃતિને જાણવા વિદ્યાર્થીનીઓએ સાડી સ્પર્ધાનું આયોજન કર્યું હતું, જેમાં દેશના વિવિધ પ્રાંતમાં પહેરાતી સાડીને રજૂ કરી હતી. આ સ્પર્ધામાં ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી પચાસ વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો.
બીએમ કોમર્સ હાઈસ્કૂલમાં ભારતીય સંસ્કૃતિને અનુરૂપ જુદા જુદા એવા પ્રકારના ડે ઉજવાય કે જેના કારણે સંસ્કૃતિનું મહત્ત્વ પણ જળવાય અને સાથે સાથે આ ક્રેઝ છે એનું પણ લાભ લેવાય. એટલે બહેનોની જે અત્યારે વ્રત ચાલે છે, વ્રતના અનુસંધાનમાં અમે સ્કૂલમાં સાડી પરિધાન સ્પર્ધા ગોઠવી છે. એમાં સાડી પહેરવાની પ્રથા ધીમે ધીમે લુપ્ત થતી જાય છે, એના બદલે એ વિદ્યાર્થીનીઓ છે એની માતા એને સરસ રીતે સાડી પહેરાવીને એ મોકલે છે.
શાળામાં ભણતરની સાથે સમાજ ઉપયોગી થતી પ્રવૃત્તિના કારણે યુવા પેઢી અન્ય માર્ગદર્શન પણ મેળવી શકે છે. હાઈસ્કૂલમાં યોજાયેલ આ પ્રકારની સ્પર્ધાને વિદ્યાર્થીનીઓએ પણ આવકારી હતી.
બીએમ કોમર્સ હાઈસ્કૂલની હું વિદ્યાર્થીની છું અને અહીંયા જે અમારે સાડી પરિધાન સ્પર્ધા યોજી છે, તો મને ખૂબ આનંદ અને ગર્વ ફીલ થાય છે કે આજે આપણી જે યુવા પેઢીઓ છે ભૂલતી ગઈ છે જે સંસ્કૃતિને, કે જેમાં આપણે સાડી પહેરતા હોઈએ છીએ, પણ છતાંય હાલની છોકરીઓ જીન્સ, ડ્રેસ કે અલગ વેસ્ટર્ન ક્લોથીસ પહેરે છે. પણ જો આવી સાડી સ્પર્ધાઓ યોજાતી રહે તો કદાચ અમારામાં પણ એવી ભાવના આવે કે અમે પણ મોટા થઈને સાડી જ પહેરીએ અને અમારી સંસ્કૃતિને જાળવી રાખીએ.
આ સ્પર્ધામાં વિદ્યાર્થીનીઓએ બંગાળી, Gujarati, મરાઠી, દક્ષિણ ભારતીય તેમજ અન્ય પ્રકારની સાડી પહેરી હતી. Nitin Soni, V T V, Bhavnagar.